સુરતના અશ્વિની કુમાર મેઇન રોડ ઉપર આવેલી સરસ્વતી સ્કૂલમાં આગ લાગવાની દુર્ઘટનાની સામે આવી છે. શાળાની લાઇબ્રેરીમાં એસી ચાલુ કરતા ધડાકા સાથે આગ લાગી હતી. સરસ્વતી શાળામાં આગની દુર્ઘટનાનો બનવા પામ્યો ત્યારે 800 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા. શાળામાં આગ લાગવાના સમાચાર મળતા જ વાલીઓના જીવ પડીકે બંધાયા હતા. વાલીઓ પોતાના બાળકોને બચાવવા શાળા તરફ દોડ્યા ત્યારે અનેક વાલીઓ દ્વારા આગ દુર્ઘટનાની ચોક્કસ માહિતી મેળવવા શાળા મેનેજમેન્ટને ફોન કરવામાં આવ્યા હતા, પરંતુ તમામ લોકો આગ બુઝાવવાની કામગીરીમાં હોવાથી કોઈ વ્યક્તિગત રીતે સંપર્ક ના કરાતા વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લઈ તાત્કાલિક શાળા ખાલી કરી વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી હતી. સરસ્વતી શાળામાં લાઇબ્રેરીમાં એસી ચાલુ કરતા જ પહેલા ભડાકો થયો હતો અને ત્યારબાદ આગ લાગી હતી. એક તણખા બાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા શાળામાં ભાગદોડ મચી ગઈ હતી. લાઇબ્રેરી રૂમમાં આગ લાગતા શાળા દ્વારા ત્વરિત પગલાં લઈ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી. શાળામાં 800થી વધુ વિદ્યાર્થીઓ હાજર હતા. તે દરમિયાન આગ લાગતા ફાયર બ્રિગેડને પણ આ મામલાની ગંભીરતા સમજી તાત્કાલિક પગલાં લીધા હતા. ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી ગણતરીની મિનિટોમાં જ આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. હાલમાં સરસ્વતી શાળામાં લાગેલ આગ ઉપર તમામ સ્થિતિ નિયંત્રણમાં હોવાથી શાળા સંચાલકો દાવો કરી રહ્યા છે કે આ ઘટનામાં હજુ સુધી કોઈ જ જાનહાનિના સમાચાર આવ્યા નથી.
જી સર.
સુરત ફાયર કંટ્રોલ રૂમને 9:21એ કોલ આપવામાં આવેલો, સરસ્વતી વિદ્યાલયમાં કોઈ કારણોસર આગ લાગેલી છે અશ્વિની કુમાર રોડ ઉપર. કોલ મળતાની સાથે જ ફાયર વિભાગ દ્વારા ત્રણ સ્ટેશનની ગાડી ઘટના સ્થળ ઉપર મોકલવામાં આવેલી, કતારગામ, ઘાંચીશેરી અને કાપોદ્રા ફાયર સ્ટેશન. ઘટના સ્થળ ઉપર આવીને તપાસ કરતા જાણવા મળેલ કે લાઇબ્રેરી રૂમ છે, જેની અંદર એસીમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગેલી. બાકી બધું નોર્મલ છે, છોકરાઓ કે કશી કોઈ પણ જાતની ઇન્જર્ડ છે નહીં અને આજના દિવસની રજા આપેલી છે. ઇલેક્ટ્રિકલ અને જે લીગલી અમારા જે ડોક્યુમેન્ટ છે એ પ્રોવાઈડ કર્યા બાદ સ્કૂલને ચાલુ કરવા માટેની પરમિશન આપવામાં આવશે.